નમસ્કાર મિત્રો, આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર, તમામે તમામ સમાચાર આપણા ખેડૂત દુનિયાના તમામ મિત્રોને આપવાના છે. હાલ મિત્રો ગુજરાતની અંદર જે સિસ્ટમ હતી, જે ચોમાસાની ધરી એક્ઝેક્ટ ગુજરાતના મધ્યમાંથી પસાર થતી હતી, આવી રીતના મિત્રો પસાર થતી હતી, જેથી મિત્રો ગુજરાતને ધમરોળી નાખ્યું હતું. ગુજરાતની અંદર અતિવૃષ્ટિ સર્જાઈ હતી. ગુજરાતમાં ઘણી જગ્યાએ 12 ઇંચથી લઈને 13 ઇંચ જેટલો વરસાદ પણ પડી ગયો છે. ત્યારે મિત્રો હવે આ ધરી ઉપરની તરફ મિત્રો આવી રીતના ખસી ચૂકી છે. ગુજરાતથી હવે ધીમે ધીમે ધરી ઉપરની તરફ જઈ રહી છે, દૂર જઈ રહી છે. બંગાળની ખાડીની જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ પણ આ દિશામાં એટલે કે રાજસ્થાન ઉપર જતી રહી છે, ગુજરાતથી દૂર જતી રહી છે. જેથી મિત્રો ગુજરાતની અંદર હવે વરસાદની તીવ્રતા ઘટી ગઈ છે. વરસાદની તીવ્રતા હવે ખાલી 2 દિવસ સુધી ગુજરાતની અંદર મિત્રો ધીમે ધીમે ઘટતી જશે, પરંતુ હવે એક નવા રાઉન્ડની તૈયારી રાખજો મિત્રો. બંગાળની ખાડીની એક નવી સિસ્ટમ બની ચૂકી છે. આ સિસ્ટમ પણ હવે ગુજરાત તરફ આવશે એવી શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવી દીધી છે. મોડલો દ્વારા પણ દર્શાવી દેવામાં આવ્યું છે કે બંગાળની ખાડીની જે નવી સિસ્ટમ હશે એ પણ હવે ગુજરાત તરફ આવશે અને ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. આ સિસ્ટમ મિત્રો 25 તારીખની આજુબાજુ બનવાની છે અને આ સિસ્ટમ ગુજરાતની અંદર આવશે, એટલે મિત્રો ફરી નવા રાઉન્ડની તૈયારી રાખી દેજો. નવો રાઉન્ડ ગુજરાતની અંદર જોવા મળશે. પરંતુ હાલ મિત્રો આપણે જણાવી દઈએ હાલ ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએ સિસ્ટમ બનેલી છે. સૌ પ્રથમ મિત્રો તમામ મિત્રોએ એ જાણવું જરૂરી છે કે સિસ્ટમ અત્યારે કઈ કઈ જગ્યાએ બનેલી છે. સૌ પ્રથમ મિત્રો જણાવી દઈએ કે ચોમાસુની ધરી આવી રીતના મિત્રો ગુજરાતમાંથી પસાર થઈ રહી હતી. એક સિસ્ટમ મિત્રો અહીંયા અરબ સાગરમાં હતી, એક સિસ્ટમ મિત્રો અહીંયા ભરૂચ અને ભાવનગરના દરિયાની વચ્ચે એટલે કે અરબી સમુદ્રની અંદર સક્રિય હતી અને એક બંગાળની ખાડીની સિસ્ટમ આવી રીતના હતી. આ ત્રણેય સિસ્ટમને કારણે બહોળું સર્ક્યુલેશન ચોમાસુની ધરી આવી રીતના મિત્રો સક્રિય હતી. છેક અરબી સમુદ્રથી લઈને ગુજરાતના ઉત્તર ગુજરાતનો ભાગ, આ મધ્ય ગુજરાતનો ભાગ, કચ્છનો ભાગ, ત્યાંથી થઈને મધ્ય ભારત ઉપર થઈને છેક બંગાળની ખાડી સુધી આખી સિસ્ટમ ચોમાસુની ધરી સક્રિય હતી, જેને કારણે મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી ચૂક્યો હતો. પરંતુ હવે આ ધરી જે ચોમાસુની ધરી હતી એ ધીમે ધીમે ઉપરની તરફ હવે ખસી ચૂકી છે. અત્યારે મિત્રો આ ધરી આ દિશામાં એટલે કે આવી રીતના સક્રિય છે. આપણી બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો અહીંયા રાજસ્થાન ઉપર આવીને વસી ચૂકી છે અને હવે એક નવી બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો અહીંયા બનતી તમે જોઈ શકો છો. આ બંને સિસ્ટમને કારણે ચોમાસુની ધરી આવી રીતના મિત્રો સક્રિય થઈ ચૂકી છે, પરંતુ આ ધરી ગુજરાતથી ઉપર ગઈ છે, જેથી હજી પણ ઉત્તર ગુજરાતનો ભાગ અને મધ્ય ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. હજી 2 દિવસ સુધી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. સાથે સાથે મિત્રો એક બીજો મોન્સૂન ટ્રફ નીચેની તરફ મિત્રો બનેલો છે. મિત્રો આપણા દક્ષિણ ગુજરાતના વિસ્તારને કવર કરી લે છે. જે મોન્સૂન ટ્રફ મિત્રો તમે જોઈ શકો છો મહારાષ્ટ્રથી લઈને આપણા દક્ષિણ ગુજરાતના વિસ્તાર સુધી વિસ્તરેલો છે, જેને કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પણ વરસાદ પડશે, જેમાં સુરત, નવસારી, વલસાડ બધી જગ્યાએ હજી 2 દિવસ વરસાદી માહોલ જામવાનો છે. આમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હજી 2 દિવસ સારો એવો વરસાદી માહોલ જામવાનો છે. ત્યાર પછી એક નવો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીની આ જે સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવશે અને ફરીથી નવા રાઉન્ડની અંદર ગુજરાતને ધમરોળવાનું છે. હાલ મિત્રો તમને મોડલ દ્વારા પણ જણાવી દઈએ કે આ સિસ્ટમ કઈ જગ્યાએ અત્યારે ઉપલબ્ધ છે. તો મિત્રો જોઈ શકો છો મોડલની અંદર જે સિસ્ટમ દર્શાવવામાં આવી છે, આ સિસ્ટમ અત્યારે રાજસ્થાન ઉપર મિત્રો ઉપરની તરફ ખસેલી જોવા મળી છે. મિત્રો તમે જોઈ શકો છો આ દિશામાં આ સિસ્ટમ ખસેલી છે, જેને કારણે મિત્રો આ ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતનો ભાગ છે, જેમાં મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુરનો વિસ્તાર હોય, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ આ તમામ વિસ્તારની અંદર વરસાદી માહોલ મિત્રો આજની તારીખમાં પણ જામવાનો છે. આવતીકાલ એટલે કે 24 તારીખે પણ આ વિસ્તારોની અંદર સારો એવો વરસાદી માહોલ રહેશે. તો મિત્રો આ 23 તારીખનું મોડલ છે. મિત્રો હવે નીચેની વાત કરી દઈએ તો નીચેની તરફ પણ મિત્રો એક મોન્સૂન ટ્રફ તમે જોઈ શકો છો. મહારાષ્ટ્રથી લઈને આપણા દક્ષિણ ગુજરાત સુધી આ ટ્રફ સર્જાયેલો છે, જેથી મિત્રો સુરત હોય, વલસાડ હોય, નવસારી હોય, તાપી, ડાંગ આ તમામ જિલ્લાઓની અંદર આજે અને કાલે વરસાદી માહોલ સારો એવો જામશે. તો મિત્રો આ 23 તારીખનું મોડલ છે. 23 તારીખના હવામાન વિભાગના મોડલ મુજબ ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદી માહોલ જોવા મળશે. તો મિત્રો આ તરફ હવામાન વિભાગે પણ ભયાનક ભારે વિનાશની આગાહી કરી નાખી છે. મિત્રો અરબી સમુદ્રની અંદર અત્યારે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને નીચેની તરફ એક મોન્સૂન ટ્રફ સર્જાયેલો છે, જે ટ્રફ મિત્રો હમણાં આપણે જોઈએ કે દક્ષિણ ગુજરાતથી લઈને આપણે મહારાષ્ટ્ર સુધીનો આ મોન્સૂન ટ્રફ છે અને અહીંયા એક મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેથી મિત્રો દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે તમામ વિસ્તારોને અત્યારે હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે.
73 જળાશયોને પણ હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યો છે. દરિયાકાંઠા ઉપર મિત્રો અત્યારે 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે અને તમામ માછીમારોને દરિયાકાંઠે ન જવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે. તમામ બંદરો પર 3 નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દીધું છે. હવામાન વિભાગે તમામ માછીમારોને સૂચના આપી છે કે આગામી 5 દિવસ સુધી એટલે કે 22 તારીખથી લઈને 26 તારીખ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, આ ચેતવણી એ માટે પણ આપવામાં આવી છે કે હમણાં હમણાં જાફરાબાદની અંદર એક દુઃખદ ઘટના બની છે. માછીમારો 11 જેટલા માછીમારો લાપતા થઈ ગયા છે. એમાંથી 3 માછીમારોના મૃતદેહો પણ મળી આવ્યા છે. 3 માછીમારોની લાશો મળી આવી છે. બાકીના 8 માછીમારો હજી પણ લાપતા અવસ્થાની અંદર છે. એટલે ટોટલ 11 લાપતા હતા. એમાંથી 3 માછીમારો મળી આવ્યા છે, પરંતુ મૃત હાલતની અંદર મળી આવ્યા છે. હજી 8 માછીમારો લાપતા અવસ્થાની અંદર છે. હજી એની શોધખોળ શરૂ છે. ભયાનક વિનાશ છે, જેથી મિત્રો માછીમારોને દરિયાકાંઠે ન જવા માટે સૂચના આપી છે. 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ તરફ હવે નવા રાઉન્ડની તૈયારી શરૂ કરી નાખજો. હવે બંગાળની ખાડીની અંદર નોર્થ વેસ્ટ દિશામાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ ગયું છે અને હવે આગામી તારીખ 25 તારીખની આજુબાજુ આ સિસ્ટમ વધુ મજબૂત બનશે. જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર સિસ્ટમ છે એ મજબૂત બનીને લો પ્રેશરની અંદર 25 તારીખે કન્વર્ટ થઈ જવાની છે. એના કારણે મોટા ભાગના રાજ્યોમાં વરસાદનો વધુ રાઉન્ડ જોવા મળશે. આપણા ગુજરાતની અંદર આ સિસ્ટમ આવવાની છે, એટલે ગુજરાતની અંદર પણ વધુ રાઉન્ડ જોવા મળશે. મિત્રો, હવામાન વિભાગે ચોખ્ખી આગાહી કરી છે કે હવે એક નવો રાઉન્ડ પણ જોવા મળવાનો છે અને ભારતના હવામાન વિભાગે આજની તારીખનો પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કરી નાખ્યો છે, જે રિપોર્ટની અંદર રેડ અને ઓરેન્જ એલર્ટ આખા ભારતની અંદર જાહેર કર્યું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આખા ભારતની અંદર જે ઓરેન્જ અને રેડ એલર્ટની વાત કરી છે એમાં અત્યારે સિસ્ટમ રાજસ્થાન ઉપર મિત્રો ખસી ગઈ છે, જેથી મિત્રો રાજસ્થાનનો જે ભાગ છે એમાં આજે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો સિસ્ટમ રાજસ્થાન ઉપર છે, જેથી મિત્રો રાજસ્થાનમાં રેડ એલર્ટ છે. તો આપણા ગુજરાતની અંદર આખા ગુજરાતમાં ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે, એટલે કે મિત્રો ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ સિસ્ટમ જે રાજસ્થાન ઉપર નમેલી છે તેથી આજે રાજસ્થાનનો ઉપરનો ભાગ, જે આપણા ઉત્તર ગુજરાતનો ભાગ આવે છે, જે ગુજરાતને અડીને આવેલા જિલ્લાઓ છે, રાજસ્થાનને અડીને આવેલા જિલ્લાઓ છે, એ તમામ જિલ્લા જેમાં બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, પાટણ, અરવલ્લી, આ બધા વિસ્તારોની અંદર આજે સારો એવો વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુ વિસ્તાર છે, ગાંધીનગર લાગુ વિસ્તાર છે, એ વિસ્તાર, ખેડા લાગુ વિસ્તાર છે, તમામ વિસ્તારોની અંદર આજે સારો વરસાદ જોવા મળશે. નીચે પણ મિત્રો એક ચોમાસું ધરી બની છે, મોન્સૂન ટ્રફ બન્યો છે, જેથી દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે સારો વરસાદ જોવા મળશે. એટલે ટૂંકમાં મિત્રો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળશે. આગામી 2 દિવસ સુધી વરસાદની તીવ્રતા ઘટતી જશે અને મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં હવે વરસાદની તીવ્રતા સાવ ઘટી જવાની છે, એવો ખાસ હવે સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળશે નહીં. એવી જ રીતના કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ તીવ્રતા ઘટેલી જોવા મળશે. પરંતુ મિત્રો આગામી 25 તારીખ પછી જે રાઉન્ડ બનવાનો છે એ રાઉન્ડની અંદર ફરીથી આખા ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. મિત્રો હવે આપણે ગુજરાતના હવામાન વિભાગે આજની તારીખમાં, આજે 23 તારીખ છે, આજની તારીખમાં કયા કયા વિસ્તારમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે આપણા ગુજરાતનો મેપ પણ જોઈ લઈએ. તો મિત્રો હવામાન વિભાગે આ 23 તારીખનો મેપ જાહેર કર્યો છે, જેમાં 23 તારીખે એટલે કે આજની તારીખની અંદર ખાસ કરીને ઉપરના ભાગની અંદર ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે જૂનાગઢ અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ મળ્યું છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો અહીંયા જોઈ શકો છો, છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાબરકાંઠા વિસ્તાર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ આ બધા વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો આની સાથે સાથે આજે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરની અંદર આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળે ભારે વરસાદ પડશે, એટલે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદ પડશે અને ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ પડવાનો છે. તો યલો એલર્ટ ઉપરના ઉત્તર ગુજરાતના ભાગને પણ મળ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પોરબંદર છે, રાજકોટ છે, અમરેલી છે, ભાવનગરની અંદર આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી અને ડાંગની અંદર પણ મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવામાન વિભાગ, આપણું જે ગુજરાતનું હવામાન વિભાગ છે, એમના દ્વારા 23 તારીખ આજની તારીખમાં પોતાનું અલર્ટ જાહેર કર્યું છે. 24 તારીખે પણ મિત્રો સૌરાષ્ટ્રનો જે નીચેનો ભાગ છે, અમરેલી, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ રહેશે.
તો મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એની અંદર પણ મિત્રો આવતીકાલે ઓરેન્જ એલર્ટ જોવા મળશે. તો મિત્રો, આ તરફ હવે આપણે પરેશ ગોસ્વામીની આગાહી પણ મિત્રો જાણી લઈએ. મિત્રો, પરેશ ગોસ્વામીએ કીધું છે કે ચોમાસુની ધરી હવે ઉપરની તરફ ખસી ગઈ છે. મોટા ભાગે એવું બનતું હોય કે ચોમાસાની ધરી ગુજરાતની નજીક તો આવતી હોય, પરંતુ આટલી બધી અંદર ઘૂસતી ક્યારેય જોવા મળી નથી. આ વખતે એવું બન્યું છે કે ચોમાસુની ધરી છેક અંદર સુધી મિત્રો ગુજરાતની અંદરથી પસાર થઈ ગઈ છે. આટલી બધી નીચે ગુજરાતની અંદર મિત્રો ચોમાસુની ધરી આવી ગઈ, જેથી મિત્રો ગુજરાતની અંદર ખૂબ સારો અતિ ભારે વરસાદ આ વખતે જોવા મળ્યો છે. પરંતુ હવે આ ચોમાસુની ધરી ઉપરની તરફ મિત્રો ખસી ગઈ છે. એટલે મિત્રો તમે આ મેપની અંદર પણ જોઈ શકો છો, ચોમાસુની ધરી ઉપરની તરફ ખસેલી છે. આપણી જે બંગાળની ખાડીની સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો આ તરફ એટલે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુ વિસ્તારની અંદર જોવા મળે છે. અરબ સાગરની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, એ સિસ્ટમ મિત્રો આ તરફ છે. અને હવે બંગાળની નવી સિસ્ટમ જે બનેલી છે મિત્રો, એ સિસ્ટમ તમે અહીંયા જોઈ શકો છો. આ ત્રણેય સિસ્ટમને કારણે ચોમાસુની ધરી જે મિત્રો હતી એ આવી રીતના મિત્રો કંઈક બની રહી છે. મિત્રો, આવી રીતના ગુજરાતથી ઉપર ગઈ જતી રહી છે અને આ ધરીને કારણે હજી પણ ગુજરાતના ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ, આ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળશે. અને મિત્રો અરબી સમુદ્રની અંદર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેને કારણે સૌરાષ્ટ્રનો ગીર સોમનાથનો ભાગ છે અને જે જૂનાગઢનો ભાગ છે વિસ્તારની અંદર આજે વરસાદી માહોલ જોવા મળશે. નીચે મિત્રો એક મોન્સૂન ટ્રફ બન્યો છે, એ મહારાષ્ટ્રથી લઈને આપણા દક્ષિણ ગુજરાત સુધી વિસ્તરેલો છે. આ ટ્રફને કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તાર જેમાં સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, તાપી હોય, ડાંગ હોય, આ વિસ્તારમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળશે. તો મિત્રો આ બધા વિસ્તારની અંદર આજે વરસાદી માહોલ જોવા મળશે અને ચોમાસુની ધરી ધીમે ધીમે હવે ઉપરની તરફ ખસી જવાની છે. એટલે મિત્રો ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા આગામી 2 દિવસ સુધી ઘટતી જશે. પરંતુ જે 25 તારીખે આ સિસ્ટમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશરની અંદર બનવાની છે. ધીમે ધીમે 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખના રોજ ગુજરાતની અંદર ફરીવાર એક નવો રાઉન્ડ મિત્રો જોવા મળશે. ગુજરાતની અંદર આ સિસ્ટમ આવી જવાની છે અને 28 તારીખથી ફરીથી ગુજરાતમાં વરસાદી માહોલ જામશે. 28 તારીખથી ફરીથી એક નવો રાઉન્ડ મિત્રો જોવા મળવાનો છે. તમામ મિત્રો લખી રાખજો, 28 તારીખથી ફરીથી નવો રાઉન્ડ આવશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ સારા લાગ્યા છે. તો મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય એ તમામ ખેડૂત મિત્રોને આજનો વિડીયો મોકલી દેજો. તમારી ફેસબુક ગ્રુપ હોય કે વોટ્સઅપ ગ્રુપ હોય, તમામ જગ્યાએ આજનો વિડીયો મોકલી દેજો. મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.